હિંમતનગર આદર્શ વિદ્યાલયમાં જાયન્ટ્સ મેટ્રો સહિયર દ્વારા વિદ્યાર્થીનીઓને પેડ વિતરણ કરવામાં આવ્યા. આદર્શ વિદ્યાલયમાં જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો શહેર ગ્રુપ દ્વારા ધોરણ 6, 7, 8, 9, 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પેડ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં 200 વિદ્યાર્થીનીઓને પેડ વિતરણ કરવામાં આવ્યા. પ્રમુખશ્રી અને મંત્રીશ્રી દ્વારા મહિલાઓને થતી શારીરિક સમસ્યા વિશે ચર્ચા કરવામાં આવી તેમજ સર્વાઇકલ કેન્સર વિશેની માહિતી આપવામાં આવી અને શરીરની સ્વચ્છતા વિશે જાગૃત કરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના મહામંત્રી કાજલબેન દોશી દ્વારા વિદ્યાર્થીઓને પ્રોજેક્ટને લગતી સુંદર માહિતી આપવામાં આવી તેમજ પૂર્વ પ્રમુખ રીટાબેન જોશી દ્વારા શરીરની સ્વચ્છતા માટેની માહિતી આપવામાં આવી. તેમજ આ કાર્યક્રમમાં જાયન્ટ સૈયર બહેનો દક્ષાબેન, કૈલાસબેન, લક્ષ્મીબેન, સેજલબેન, રેખાબેન, રીપલબેન, વર્ષાબેન, સુનીતાબેન તેમજ ભાવનાબેન જોડાયા હતા અને આદર્શ વિદ્યાલયના સ્ટાફ મિત્રોએ સારો એવો સાથ સહકાર આપ્યો હતો. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.